બધાની માટે મારી ઈચ્છા અને મારા આશીર્વાદ એ છે કે કાલે સવારે તમારી જોડે કંઈક એવું થાય જે તમારી યાદોમાં નથી. એવું નહીં કે તમારે તમારી સ્મૃતિનો ઉપયોગ ના કરવો જોઈએ, તમારે કરવો જ જોઈએ, પણ તમને ખબર હોવી જોઈએ કે તે બસ યાદો છે. ગઈકાલે તેણી ખરાબ હતી, આ મારી યાદશક્તિ છે, પણ હાલ હું જોઈ રહ્યો છું અત્યારે તે ખરાબ છે કે નહીં, અત્યારે તે કેવી છે. બસ આ રીતે તેને જુઓ. ગઈકાલે તે ખરાબ હતી. જો તમે આ લઈને ચાલો અને આવતા સો દિવસ તેને મળો તો તમારી ઘૃણા તમારા મગજમાં સો ગણી વધી જશે. તે એ હદ સુધી વધે છે જ્યાં તમે બીમાર પડી જશો. તમે કોઈના પર વિશ્વાસ નથી કરી શકતા. તમે કોઈને એ રીતે નથી જોઈ શકતા જેવા તેઓ છે. ચાલો માનીએ કે જ્યારે તેણે આ ડ્રેસ પહેરેલો ત્યારે તમારી સાથે ખરાબ વર્તન કરેલું. દસ વર્ષ પછી બીજું કોઈ એ જ કપડાં પહેરીને આવ્યું. તમે તેમને જોતાની સાથે જ કદાચ ખરાબ હશે. હેલો, થાય છે કે નહીં? તો તમારી યાદોને તમારા પર રાજ ના કરવા દેશો. તમારે તેના પર રાજ કરવું જોઈએ. તે કામની વસ્તુ છે, તમારે તેનો ઉપયોગ કરવો જોઈએ, પણ અત્યારે એ તમારા પર રાજ કરે છે.